ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે અમે જઈ રહ્યા છીએ અમારા ગામડે ફાર્મ હાઉસે. મારા વાઈફ શિવાબા તૈયાર થાય છે, ડેઈલીની જેમ, રૂટીનની જેમ. તૈયાર થવું તો બહુ જ ગમે છે, બધાને ગમતું જ હોય છે. તો ફાઇનલી જો શિવાબા તૈયાર થઈ રહ્યા છે. હમ, હવે બિંદી કરશે. હમ ચાલો,
બરાબર છે.
ઓકે, ડન જોઈને. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આજે અમે જઈ રહ્યા છીએ અમારા ફાર્મ હાઉસ, ગામ સોનારડી.
અને અમારી સાથે અમારો કાનો પણ આવે છે. જો એ બી રેડી થઈ ગયો છે, એ બી અમારી સાથે આવે છે મેચિંગ મેચિંગ કરીને. તો તમને લોકોને હમ તો તમને લોકોને અમારો કાનો કેવો લાગ્યો?
આજ તો એમને બી મેચિંગ થઈ ગયું એમનું બી. તો અમે જઈએ છીએ અમારા ફાર્મ હાઉસે. શિવાબા અત્યારે કાનાજી પાસે બિઝી છે. અમારી ભેગું એ બી બહુ ટૂર કરે છે. અમે બહાર જઈએ ત્યારે એ તો અમારી સાથે હોય જ. શિવાબાને થોડીક શરદી થઈ ગઈ છે. જો અત્યારે તો એ બધા ફ્રેન્ડ્સને કમેન્ટ્સ આવી છે, એને રિપ્લાય દેવામાં બિઝી છે. ઓહ, કાકાનો ફોન આવ્યો તો એમના આટલું વસ્તુ લઈ જવાના હતા બે ત્રણ મોબાઈલ કવર ને એમના માટે.
ઓહો,
મને કે આવ તો લેતો આવજે,
તો હવે
ભૂલાઈ ગયું. ડોક્યુમેન્ટ્સ લેવાના હતા. ચાલો તો કાકાનું તો કામ પેન્ડિંગ રહી ગયું હવે, કેમ કે એમનો મને ફોન આવ્યો તો મને કે આવો ને, ત્યારે મારા ડોક્યુમેન્ટ્સ ને મોબાઈલનું કવર ને એવું કંઈક લેવાનું હતું, પણ મગજમાંથી જ નીકળી ગયું. જો કેવા બિઝી છે શિવાબા. ગાડી ચલાવી જ તમારે?
હા.
ચાલો તો હવેની ડ્રાઇવિંગ છે ફાર્મ હાઉસ સુધી શિવાબા જ કરશે. પોતે પોતાના કાનજીને જો કેવા ડેશબોર્ડ ઉપર બેસાડી દીધા છે. This is my beautiful wife. કાપી કાપી રિક્ષાવાળાની સાઈડ કાપી હો.
આવું પરફેક્ટ ડ્રાઇવિંગ તો મને નથી આવડતું. મજાને ભાઈ, શિવાબા હોરન મારે છે તો ખબર નથી પડતી. શિવાબાનું એવું કેવું છે કે આપણે ગાડી બદલાવી છે, થોડીક મોટી ગાડી લેવી છે. મારા બધા દીધા દીધ થાય છે, જો લીવો પરથી પગ નથી ઉપાડતા.
એ થોડી ના ઉપાડવાનો હોય. હવે તો ડાયરેક્ટ ફાર્મ હાઉસ આવે ત્યારે જ ઉપાડશે.
અચ્છા, બસ જો પહોંચવા જ આવ્યું.
હા,
આટલી જલ્દી તો હું નથી પહોંચ્યો.
હે ને. જો આપણે ઓલી સાઈડ કાપવાની છે.
અચ્છા, એની સાઈડ કાપવી છે, બસ નહીં, એ પેલા તો આપણો ટર્ન આવી જશે.
હમ, બસ નહીં. એવું છે, મને કહેજો.
હા, જો સામે પેલી વાડી દેખાય છે ને, નારિયેલી વાડી, એ અમારું ફાર્મ હાઉસ છે. ચાલો તો હવે અમે પહોંચી ગયા છીએ અમારા ફાર્મ હાઉસ વાડીએ. મારા દાદા હતા ત્યારે હું એમને બહુ જ વાલો હતો ને એ મને વાલા હતા બહુ. ત્યારે તો હું તો બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે આવતો અહીંયા, પણ બસ છેલ્લા ચાર પાંચ મહિનાથી તો બહુ મારો હિંમત જ નથી થતી અહીંયા આવવાની, કેમ કે અહીંયા આવું મને દાદાની બહુ યાદ આવે છે, બહુ જ મિસ કરું છું એમને. ચાલો, શિવાભાઈ પાર કરી દીધી છે ગાડી. તો હવે જવું છે, નીચે ઉતરવું છે.
હમ.
તો કાકાએ માવો ખાઈને જો કામ ચાલુ કરી દીધું છે. હું તો કંઈ ખાતો નથી એટલે આપણે કંઈ ખબર નહીં, પણ હા, માવો ખાધા પછી બધાને જો નાણ કેવું ચડે છે કામ કરવાનું.
અમારા કાકા લાલભા છે, જે અત્યારે મસાલો બનાવી રહ્યા છે. જો આ એમનો ભત્રીજો છે, જો એમને બી મસાલો ખાવો છે. કેવો બેઠો છે.
જો સીતાફળ પાકી ગયું છે, કાકા કાઢે છે. ચકલીનો માળો છે ને. હમ કાકાને બુલેટ પડ્યું છે. એ નહીં, જો મસ્ત હિંડોળો છે, એ બેસવાની મજા આવે ને. ખરેખર ગામડું એ ગામડું જ કહેવાય હો. એવું સુકૂન મળે ને અહીંયા આવીને, વાત ન પૂછો. અને હા, આપણા મોલી કમેન્ટ આવી હતી દાદાની વાડી આવો, એ અમારા આ કાકા છે. આજે એમની ફરમાઈશ પૂરી કરી અમે. જો મારો નાનકડો ભાઈ છે, કાકાનો દીકરો. અમારા ધ્રુવિશા બા આવી ગયા છે સ્કૂલેથી. અને આ બીજા કાકાની દીકરી છે તોફાની. એ અદિતિ, શિવાબા જાય છે અંદર.
જો અહીંયા આવો, તમને લીંબુ બતાવું.
અચ્છા, લીંબુ છે, ઓર્ગેનિક છે, મને તો ખબર નથી પડતી.
ઓર્ગેનિક,
જો હા,
organic, hundred percent pure organic. હો,
એવું છે. તો લીંબુ બધા ઓર્ગેનિક ન હોય?
એટલે આ તો આપણી વાડી ના હોય તો ઓર્ગેનિક હોય ને.
અચ્છા,
આપણે કઈ કેમિકલ ના નાખતા હોય ને.
હા, આમાં એને બોર હું લઈ આવતો ને, જો આના કેવા મીઠા આવતા બહુ જ.
હા હા.
ચાલો તો હું શિવાબા બગીચામાં ફરીએ છીએ. કાકાની દીકરી છે જો, બંને સ્કૂલેથી આવ્યા છે ને સીધા જો ભાઈ ભાભી ભાઈ ભાભી કરતા કરતા આવી ગયા. અદિતિ બહુ શર્મિલી છે એ. ચાલો શિવાબા, પેલી પાડી એને છોડી લ્યો. ચાલો ભેંસ છોડી લ્યો, પાડી નથી છોડવી. ચાલો જાઓ, આ એને આ આ જાઓ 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 જાઓ, હાલો.
ના ના ના, નહીં હો, ના, મને બીક લાગે.
ના ચાલો ચાલો, બીવા ન હોય, ચાલો. શિવાબા જાય છે. જાઓ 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 શિવાબા, જાઓ જાઓ. અરે કઈ ન કરે. જો ભેંસને પાણી પીવડાવવા લઈ જાય છે. ફાર્મ હાઉસ જેવું ખેતર જેવું શિવાબાને બહુ ગમે છે. અચ્છા, જમે છે,
ઘાસ ખાય છે.
ખાસ ખાય છે. જો શિવાબાને લઈ જાઉં છું આગળ ખેતર દેખાડવા.
આ માંડવી બતાવો બધાને.
ચલો આપ અમારી માંડવી જોઈ લ્યો તમે. શું લાવ્યા?
પેંડા.
ઓહો, દેશી પેંડા, ચોખા ઘીના. હમ મસ્ત છે. હમ તમારે ખાવું છે? વાડી જેવી કઈ મજા જ નથી. વિલેજ લાઈફ એટલે આવું, એનાથી પછી આગળ કઈ છે જ નહીં.
બે
શિવાબા મારા માટે મસ્ત ખીરું લઈ આવ્યા છે, જોવો તમે, જોરદાર છે. એ મજા આવે છે હિંચકા ખાવાની.
યા, ઘરે જવાનું મન જ નહીં થતું.
તો અહીંયા રહી જવું છે.
હા, કેવું લાગ્યું ભઈલા?
બહુ જ મસ્ત છે.
બહુ જ મસ્ત છે.
ઓળીને લ્યો જો અમારે જોઈ નાનકડી એવી ખેપાની છે ને અદિતિ બા, એ જો અમાર ધ્રુવિશા બા. એ જોઈ લઈ જો આવ્યો વિડીયો ઉતારે એટલે આવ્યો જ. જો આ અમારા ઓલા ફરમાઈશ વાળા કાકાના દીકરા છે.
હાય હાય કરો બધાને. હાય, જય માતાજી બોલો.
હાઈ કરજો બધાને, શરમાઈ છે.
આ સૌથી છોટા ભઈલા છે, દેર થાય મારા દેર. હાય કરે છે.
ચાલો શિવબાન ટ્રેક્ટર ચલાવો.
ચાલુ કરજો.
પેલા ચાલુ કરો અને બંધ કરવી ને તો અહીંયાથી. આ એનું ક્લચ છે અને ઓલી ડબલ છે ને એની પર અને સામે છે ને આ એ બી લીવર, અને આ છે ને પાછા હાઈલોનું છે.
અહીંયાથી સ્ટાર્ટ.
હા, અહીંયાથી સ્ટાર્ટ કરવાનું. હા, અત્યારે કરવી છે તમારે? ચલાવી છે? ખેતરમાં ફાવશે તમને?
હા, ત્યાં તો નહીં નહીં ફાવે.
નહીં ફાવે? હમ.
હાય દોસ્તો, હું મારા ભાભીને લઈને ટેરેસ ઉપર આવી છું. તમને વાડીનો નજારો હું દેખાડું છું. કેવો અસલ છે.
આપ જોઈ રહ્યા છો, આ હોટલ છે હિંગરાજ કૃપા, મારા અંકલની જ છે. દ્વારકા હાઈવે ઉપર સોનારીના પાટીએ હિંગરાજ કૃપા હોટલ.
તો આજે ફૂલ ડે વાડીમાં બહુ જ મોજ કરી છે અને હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ, રિટર્ન થઈ ગયા છીએ, જોઈ શકો છો.
એમાં બી ગામડું ગામડું અને વાડી જેવી તો ક્યાંય મજા જ ન આવે. ગમે એવી સિટીમાં રહે ને પણ વાડી વાડી.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. તો પછી બાય બાય, આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે.
બાય, જય માતાજી.
બાય, જય માતાજી, બાય બાય.